નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ. થઈ ગયું દિવાળીનું વેકેશન પૂરું અને સ્વાગત છે તમારું સત્ર 2 એટલે કે સેમેસ્ટર 2. ચાલો, વિના કોઈ વિલંબે હવે આપણે શરૂ કરીએ. સત્ર નંબર 1 બહુ સારી રીતે ગયું, એક્ઝામ પણ બહુ સારી આપી અને દિવાળીની રજાઓમાં પણ બહુ મજા માણી હશે. અને હવે આપણે ભણવાનું છે આપણું સેમેસ્ટર 2, સત્ર નંબર 2. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, વિષય આપણો અંગ્રેજી, જેમાં સેમેસ્ટર નંબર 2, સત્ર નંબર 2 નો યુનિટ નંબર 1, નામ છે I will be that, કે હું તે બનીશ. તેના પહેલા યુનિટની પહેલી એક્ટિવિટી જે છે આપણે ભણવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આળસ મરડીને થઈ જાઓ તૈયાર, કારણ કે હવે ભણવાનું છે પહેલી એક્ટિવિટી. તો આપણી પહેલી એક્ટિવિટી શું કહે છે? કહે છે રીરાઇટ આફ્ટર your teacher. તમારા શિક્ષક પછી જે છે તમારે બોલવાનું છે. તો એક નાની એવી પોયમ છે. ચલો પોયમ સમજીએ. સાથે સાથે સમજૂતી માટે મેં જે છે તમારી માટે નીચે ટ્રાન્સલેશન પણ આપી દીધું છે. તો પોયમનો પહેલો સ્ટાન્ઝા કહે છે, આઈ ટોલ્ડ ધેમ, મેં તેમને કહ્યું હતું, when I grow up, જ્યારે હું મોટો થાવ, I am not going to be a scientist. Scientist એટલે શું થાય? વૈજ્ઞાનિક. કે હું વૈજ્ઞાનિક નહીં બનું. શું કહે છે અહીંયા કે આઈ ટોલ્ડ ધેમ, મેં તેમને કહ્યું હતું કે જ્યારે હું મોટો થઈશ ત્યારે હું વૈજ્ઞાનિક નહીં બનું. તો સર, આ સમજાતું નથી, થોડુંક પેલા ડિસ્ક્રિપ્ટિવ કહો ને કે શું કહેવા માંગે છે. એકચ્યુઅલી છે એવું એક નાનું એવું બાળક છે તમારી જેવડું. હા, તમારી જેવડું, તમે નાના બાળક જ છો હજી. તો તમારી જેવડું એક નાનું બાળક છે ને, એ પોતાના પેરેન્ટ્સને આવું આવું કહે છે. તો અહીંયા આજે આઈ છે, એ આઈ એટલે શું? તમે, તમારા જેવડું બાળક. અને ધેમ એટલે કોણ? તો ધેમ એટલે તમારા પેરેન્ટ્સ. તો એ બાળક જે છે એના પેરેન્ટ્સને કહે છે કે જ્યારે હું મોટો થઈશ, when I grow up, જ્યારે હું મોટો થઈશ, I am not going to be a scientist, હું વૈજ્ઞાનિક નહીં બનું. કાંઈ વાંધો નહીં, ન બનતો ભાઈ, હા થોડી પડાશે, ફોર્સ થોડું કરાશે. Or someone who reads the news on TV, અથવા કે જે ટીવીમાં ન્યૂઝ વાંચે છે એવો તો હું નહીં બનું. નો, ના, નહીં બનું, ના પાડી દીધી. I want to be free, મારે જે છે ફ્રી ફ્રી રહેવું છે, આઝાદ રહેવું છે, મુક્ત રહેવું છે. I am going to be a tree, કે હું જે છે એક વૃક્ષ બનીશ, હું એક ઝાડ બનીશ. સમજ્યા તમે? એ બાળક જે છે, બાળક શું કહે છે કે જ્યારે હું મોટો થઈશ ત્યારે હું સાયન્ટિસ્ટ નહીં બનું, વૈજ્ઞાનિક નહીં બનું, અથવા જે ઓલું ન્યૂઝ વાંચે ને ટીવીમાં એવું કાંઈ હું નહીં બનું, મને એ ન ગમે, મારે તો આઝાદ રહેવું છે, હું તો એક વૃક્ષ બનીશ. તો એના પેરેન્ટ શું કહે છે? They said, તેઓ બોલ્યા, હું બોલ્યા કે you can't, no, you can't be that. ના પાડી દીધી, લે, you can't, તું ન બની શકે, તું ન થઈ શકે, ના, તું તે ન થઈ શકે. ના પાડી દીધી પેરેન્ટ્સે, તું થોડું ઝાડ બની શકે. તો પછી શું થાય છે? પછી કહે છે આઈ ટોલ્ડ ધેમ, મેં તેમને કહેલું, When I grow up, જ્યારે હું મોટો થઈશ, I am not going to be an airline pilot, કે હું એરલાઇન પાયલટ, એરલાઇનનો પાયલટ એટલે શું થાય? ઓલું વિમાન ચલાવનાર આવે ને, વિમાનનો પાયલટ, એ હું નહીં બનું. A dancer, a lawyer or a doctor. Dancer એ નહીં બનવું. ડાન્સર એટલે નૃત્ય કરવા વાળો નર્તક, લોયર એટલે વકીલ અને ડોક્ટર એટલે ડોક્ટર. નહીં બનવું, ના પાડી દીધી, ચોખ્ખી ના પાડી દીધી કે હું એ નહીં બનું. નો, ના, નહીં બનું. Huge whales will swim in me. Huge એટલે મોટી ને વેલ્સ એટલે વેલ નામની માછલી, કે મોટી મોટી વહેલ માછલીઓ જે છે એ મારી અંદર તરશે. શું કે જો તો મારામાં મોટી વહેલ માછલીઓ તરશે. I am going to be the ocean. આપણી ચેનલનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, કે હું ઓશન બનીશ, હું દરિયો બનીશ, હું સમુદ્ર બનીશ. તો એના પેરેન્ટ શું કહે છે? They said, તેઓ બોલ્યા, you can't be that, no, you can't be that. ના પાડી દીધી આમાં તે કે તું તે ન બની શકે, ના, તું એવું ન બની શકે. હવે ત્રીજો સ્ટાન્ઝા, ત્રીજામાં શું કહે છે કે આઈ ટોલ્ડ ધેમ, મેં તેમને કહેલું. શું કહેલું? કે I am not going to be a DJ. DJ એટલે શું થાય? પેલું આમ ખબર હોય તો જ્યારે ડીજે પાર્ટી ચાલતી હોય ને ત્યારે ઓલો જે મ્યુઝિક ઓપરેટર કરતો હોય ને, પેલું આખું બે સ્પીકર ને એવું મોટું એવું સિસ્ટમ લઈને, એને ડીજે કહેવાય. કે હું ડીજે નહીં બનું. અ કોમ્પ્યુટર પ્રોગ્રામર, કોમ્પ્યુટર પ્રોગ્રામર પણ નહીં બનવું. અ મ્યુઝિશિયન, એક સંગીતકાર પણ નહીં બનવું ને અ બ્યુટિશિયન, બ્યુટિશિયન એટલે થાય સૌંદર્ય તજજ્ઞ, કે જે સુંદરતા નિખારતા હોય, બ્યુટી પાર્લર ચલાવતા હોય, કે હું કાંઈ નહીં બનવું એવું. ડીજે નહીં બનવું, કોમ્પ્યુટર પ્રોગ્રામર નહીં બનવું, મ્યુઝિશિયન સંગીતકાર નહીં બનવું, બ્યુટિશિયન નહીં બનવું, એવું કાંઈ જ નથી બનવાનો. તો શું બનવું છે? ના પાડી દે છે, નહીં, આવું કાંઈ નહીં બનવું. Streams will flow throughout me. Streams એટલે થાય ઝરણા, ઝરણાઓ મારી અંદરથી વહેશે. I will be the home of eagles, કે હું તો ગરુડોનું ઘર બનીશ. ગરુડ જ્યાં માળો બાંધે ને એ ઘર હું બનીશ. I will be full of valleys and fountains, કે હું ખીણ, વેલીઝ એટલે શું થાય? ખીણ, અને ફાઉન્ટેન્સ એટલે શું થાય? ફુવારા. કે હું ખીણથી ફુવારાથી ભરેલો હોઈશ. હું બનવું છે છોકરાને કે એની અંદરથી ઝરણા વહેશે, એ ગરુડોનું ઘર બનશે, એની અંદર જે છે ખીણ હશે, ફુવારા હશે, આવું બધું હશે. તો એવું તો છોકરાને શું બનવું છે? જુઓ તો શું બનવું છે? I am going to be a range of mountains, કે હું એક પર્વતોની માળા બનીશ. એક પર્વત નહીં હો, પર્વતની લાઈન, પર્વતોની માળા બનવા માંગે છે. They said, તેઓ બોલ્યા. શું બોલ્યા? You can't be that, no, you can't be that. તું એવું ન બની શક, ના, તું એવું ન બની શક. તો છેલ્લે છોકરો કંટાળ્યો. એ ત્રણ ત્રણ વાર એને કીધું કે મારે આ કાંઈ નથી બનવું, મારે આ બનવું, મારે આ બનવું. પહેલા સ્ટાન્ઝામાં એને વૃક્ષ બનવું હતું.
પછી બીજા સ્ટાન્ઝામાં શું બનવું હતું? એને સમુદ્ર બનવું હતું. ત્રીજા સ્ટાન્ઝામાં તો પર્વતની લાઈન બનવી હતી. તો ત્રણ વખત જે છે એણે પોતાની ઈચ્છા જાહેર કરી, થાકી ગયો. તો છેલ્લે શું કર્યું? I asked them. અત્યાર સુધી શું આવતું? I told them, એટલે થાય મેં તેમને કહ્યું. હવે શું આવ્યું? I asked them, એટલે શું થાય? મેં તેમને પૂછ્યું. તો હું પૂછ્યું? Just what do you think I am? તમે મને શું સમજો છો? તો જવાબ આવે છે એના પેરેન્ટ્સનો, "Just a child," they said. તેઓ બોલ્યા, ફક્ત એક બાળક. And children always become, અને બાળકો હંમેશા તે બને, at least one of the things. આ ઘણા બધા વિકલ્પોમાંથી એક બનશે. અત્યારે તો તું એક બાળક જ છો, પણ ભવિષ્યમાં તું ભલે વધારે બનીશ, પણ અત્યારે શું છો? એક બાળક છો. We want them to be, અમે ઈચ્છીએ છીએ, જે અમારી ઈચ્છા છે. બ્રિન પેટને જે છે આ સરસ મજાની પોયમ લખી હતી, બરોબર? ચાલો, હવે આગળ વધીએ. આગળ આપણને શું કહે છે? આગળ જતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે તમારી માટે આપણે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન. નામ છે તેનું, વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશન પરથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ ફક્ત ને ફક્ત આપણે તમારી માટે આ એક એપ્લિકેશનમાં લોન્ચ કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનની અંદર બધા વિષયના તમામ સોલ્યુશન અવેલેબલ છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ આપ્યું છે "Choose and tick the correct option." સાચા વિકલ્પ સામે ટીક કરવાનું છે. તો પહેલું છે, What does the child want to be in the first stanza? પહેલા સ્ટાન્ઝામાં બાળકને શું બનવું છે? તો ઓપ્શન છે ટ્રી, ઓશન અને સાયન્ટિસ્ટ. શું બનવું હતું એને? અ ટ્રી. પછી બીજું છે, What should swim in the child? કે બાળકની અંદર શું તરશે? તો શું તરશે? ઓલી મોટી મોટી વહેલ માછલીઓ તરશે, વહેલ્સ આવશે. આગળ છે ત્રીજું, ખાલી જગ્યા blank has valleys and fountains. ખાલી જગ્યામાં જે છે ખીણો અને પર્વતો હોય છે, ખીણો અને ફુવારાઓ હોય છે. શેમાં હોય? હાઉસમાં, ઓશનમાં કે માઉન્ટેનમાં? માઉન્ટેનમાં, ત્રીજા સ્ટાન્ઝામાં આપણે જોયું હતું. અને ચોથું છે, The child wants to be a ખાલી જગ્યા in the third stanza. Third stanza એટલે કે ત્રીજી પંક્તિમાં બાળકને શું બનવું હતું? તો યાદ કરો, પહેલામાં બનવું હતું ટ્રી, બીજામાં બનવું હતું ઓશન અને ત્રીજામાં બનવું હતું માઉન્ટેન. માઉન્ટેન નહીં, રેન્જ ઓફ માઉન્ટેન, એટલે પર્વતોની માળા. તો ઓપ્શન છે માઉન્ટેન રેન્જ. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે વિકલ્પો સોલ્વ કર્યા. આગળ છે પાંચમું, What can the following people do? Discuss in group. કે નીચેના લોકો જે છે, આ એ, બી અને સી, એમાં જે મ્યુઝિશિયન છે, બીમાં ડીજે છે અને સાયન્ટિસ્ટ છે, ત્રણે ત્રણ એ શું શું કરી શકે એનું આપણે ડિસ્કશન કરવાનું છે. તો તમારી માટે મેં જવાબ લખ્યો છે. પહેલો જે વ્યક્તિ છે મ્યુઝિશિયન, તો musician can play different musical instrument. કે સંગીતકાર, મ્યુઝિશિયન એટલે શું થાય? સંગીતકાર. સંગીતકાર જે છે અલગ અલગ પ્રકારના સંગીતના સાધનો વગાડી શકે.
બરોબર? પછી બીજું છે અ ડીજે. તો એ શું કરે? DJ can mix and play songs. એ બધા ગીતને મિક્સ કરી શકે ને પછી વગાડી શકે. પછી સાયન્ટિસ્ટ, તો સાયન્ટિસ્ટ શું કરી શકે? સાયન્ટિસ્ટ can discover, તે નવી નવી શોધ કરી શકે, things or invent new things, કે નવી નવી વસ્તુ અથવા જે છે નવા નવા જે છે એ પ્રવૃત્તિઓ એ બધી જે છે સાયન્ટિસ્ટ કરતા હોય છે, એ બધી વસ્તુ કરતો હોય. છઠ્ઠો સવાલ છે, Talk to your group and tell them what you want to be when you grow old. કે જ્યારે તમે મોટા થાવ, when you grow up, જ્યારે તમે મોટા થશો ત્યારે તમારે શું બનવું છે એની ચર્ચા જે છે તમારે તમારા ગ્રુપમાં કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે ખુદ કરવાની રહેશે. તમે આ વસ્તુ અમારી કમેન્ટ સેક્શનમાં પણ કરી શકો છો. તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે તમારે ભવિષ્યમાં શું બનવું છે. ઓકે, તો આપણે જૂથ ચર્ચા કરીશું એ બાને. આગળ છે સાતમો પ્રશ્ન કે Would you like to become one of the following things? કે શું તમે નીચેનામાંથી કોઈ એક વસ્તુ બનવા માંગો છો? વાય? શા માટે? Collect their ideas. તેમના વિચારોને શોધવાના છે. હવે મેં તમને અહીં આઈડિયા આપ્યા છે, કયા કયા હતા? The moon, કોઈને ચંદ્ર બનવાની ઈચ્છા છે. The sun, કોઈને સૂર્ય બનવું છે. સ્ટાર એટલે કે આકાશમાં ચમકતા તારા બનવા છે. કોઈને the sky એટલે કે આકાશ બનવું છે. આવું કઈ કોઈને બનવું છે? તો એમાંથી પહેલો જવાબ આવે છે, I would like to be the moon so that I can shine and spread light at night. People would be happy to see me. કે હું મૂન એટલે કે ચંદ્ર બનવા તૈયાર છું કે જેથી હું રાત્રે ચમકું અને લોકોને જે છે લોકોને હું ખુશ જોઈ શકું. People would be happy to see me. લોકો મને જોઈને ખુશ થશે. બીજું તો I would like to be the sun. મારે સૂર્ય બનવું છે because it is a very important sources of energy. કારણ કે તે ઉર્જાનો સૌથી મહત્વનો સ્ત્રોત છે. સોર્સ એટલે શું થાય? સ્ત્રોત. સોલાર એનર્જી, એનર્જીનું નામ શું છે? સોલાર એનર્જી, સૌર્ય શક્તિ, સૌર્ય ઉર્જા. ત્રીજું કહે છે, I would like to be the star. મારે સ્ટાર બનવું છે, which twinkles, કે જે ટમટમે છે, ચમકે છે, at night and makes the sky beautiful, અને જેનાથી આકાશ સુંદર લાગે છે. અને ચોથો જવાબ, I would like to be the sky. મારે આકાશ બનવું છે, where there is a sun, the moon and the stars, કે જેમાં આકાશની અંદર તારા હશે, ચંદ્ર હશે અને સૂર્ય હશે, બધું એમાં હશે. ઇન their rainy season, અને વરસાદની સિઝનમાં, you can see the rainbow in the sky. તમને જે છે આકાશમાં હું રેઇનબો એટલે કે ઇન્દ્રધનુષ બતાવીશ, એટલે માટે મારે સ્કાય બનવું છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, પોયમની અંદર જે છે બાળકની કલ્પના શક્તિઓ વિશે જે છે વાત કરેલી કે બાળકો જે છે, નાના બાળકો હોય ને, એ બહુ કલ્પના શક્તિ ધરાવતા હોય અને સૂર્ય બનવું હોય, ચંદ્ર બનવું હોય, પહાડ બનવું હોય, એવી બધી વાતો જે છે આ પોયમમાં કરેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ધોરણ 8 એના બીજા સત્રના પહેલા યુનિટની પહેલી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે એક્ટિવિટી નંબર 2 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.